વિરમગામ શહેરમાં ઇમામ હુસૈનની યાદમાં તાજિયા બનાવીને ધાર્મિક મજલિસો યોજી, શરબત અને નિયાજ વહેંચીને ઇમામ હુસૈનની મહાન શહીદીની યાદ તાજા કરી. ઇસ્લામ ધર્મના મહાન અને અંતિમ પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વાલી વસલ્લમના દોહિત્ર હઝરત ઇમામ હુસૈન, જેમણે ન્યાય અને સચ્ચાઈની ખાતર પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું હતું. પોતાના પરિવાર અને 72 સાથીઓ સાથે કરબલાના મેદાનમાં 3 દિવસ ભૂખ્યા અને તરસ્યા રહીને અન્યાયની વિરુદ્ધ લડતા લડતા શહીદ થઈ ગયા હતા. હજરત ઇમામ હુસૈન અન્યાય અને આતંકવાદ વિરુદ્ધ ઇન્સાનિયત અને ન્યાયના અવાજને ખુમારીને બહાદુરી સાથે બુલંદ કર્યો હતો. ઇમામ હુસૈનની શહાદત એટલે અસત્ય પર સત્યનો જ્વલંત વિજય છે અને આતંકવાદ સામેના આંદોલનનું નામ મોહર્રમ છે. બેમિસાલ કુરબાનીનું નામ એટલે હજરત ઇમામ હુસૈન. ઇમામ હુસૈનની યાદમાં વિરમગામમાં ઠેક ઠેકાણે ધાર્મિક મજલિસો યોજી અને તાજિયા બનાવીને ઇમામ હુસૈનની મહાન શહીદીની યાદ તાજા કરી હતી. વિરમગામ શહેરમાં કાસમપુરા, પાંચ ફળી, અદામિયાનો ટેકરો, નૂરી સોસાયટી, રૈયાપુર, તાઈવાડા, કટારવાડા, પિંજારકોટના કલાત્મક તાજિયા મુખ્ય હતા. શહેરના અમુક વિસ્તારોમાં રફાઈ રમવામાં આવી હતી અને અખાડાના અવનવા કરતબો કરવામાં આવ્યા હતા. કરબલાના શહીદોના ઈસાલે સવાબ માટે દરેક જગ્યાએ દૂધ, કોલ્ડ્રિંક, શરબત અને નિયાજ વહેંચવામાં આવી હતી. મુસ્લિમ ભાઈઓએ 9 મોહર્રમ અને 10 મોહર્રમના રોજા પણ રાખ્યા હતા. સચ્ચાઈ અને માનવતા માટે શહીદ થયેલાઓને આ રીતે હિન્દુ મુસ્લિમ બિરાદરોએ એકતા અને ભાઈચારાથી યાદ કર્યા હતા. તાજિયાના દરેક રૂટ ઉપર વિરમગામ ટાઉન પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Munna Vhora, India Crime Coverage News, Viramgam.